હું હું શું માનું છું એના કરતાં હું શું ચાહું છું એ વધારે અગત્યનું છે. હું ચાહું છું કે એ લોકોને એનું હક મળે, એ લોકોની જે આંદોલન છે એને દિશા મળે, એને વેગ મળે. જ્યારે હું આમ આદમી પાર્ટીથી જોડાઈ ત્યારે મને ખબર પડી કે કડદા શું હોય છે, કણ શું હોય છે, ખેડૂતો કઈ કઈ એ લોકોની સમસ્યા છે, કેવી રીતે પીડાઈ રહ્યા છે, એ મને પણ આમ આદમી પાર્ટી જોઈન કર્યા પછી ખબર પડી. એવો ઘણો મોટો વર્ગ છે જે સમજતો નથી અને ખેડૂતો પોતાના જે છ ખેડૂતો બહાર આવ્યા છે.
I think પાંચ કે છ ખેડૂતો છૂટ્યા છે, એમના જામીન થયા છે.
હમ
તો આ બધા નેતાઓ અંદર છે અને દરમિયાન એક વિડીયો સામે આવે છે જે બીજી ફરિયાદને નોતરું આપે છે અને એમાં કહેવાય છે, એલિગેશન એવા છે કે એ વિડીયો ફરિયાદ નોંધાયા પહેલા, હળદરની ઘટના ઘટ્યા પહેલા શૂટ કરીને રાખી દેવામાં આવ્યો હતો, જેથી કે આ નેતાઓને ખબર હતી કે ત્યાં ઘટના સ્થળે શું થવાનું છે અને ખેડૂતોને આ બાબતમાં ભેરવી દીધા.
હમ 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 હમ
આવું એક એલિગેશન સામે આવ્યું અને પોલીસ ફરિયાદની અંદર પણ આ જોવા મળે છે.
સારી છે, તમારે શીખી.
मैं संभाल लूंगा ना, नहीं तो।
કચ્છમાં ખેડૂતોના પ્રશ્નને લઈ લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, આંદોલનો થઈ રહ્યા છે, ખેડૂતોની અટકાયત થઈ રહી છે, ખેડૂતો પ્રતાડિત થઈ રહ્યા છે પોલીસથી તેવા આક્ષેપ લગાવે છે. કહી રહ્યા છે કે અદાણી દ્વારા તેમને પ્રતાડિત કરવા માટે પોલીસને આગળ ધરવામાં આવે છે. કચ્છની વિઝિટ મેં કરી, કચ્છના અનેક વિસ્તારોમાં હું ફર્યો, કચ્છના ખેડૂતોને મળ્યો, પત્રકારોને પણ મળ્યો અને વાસ્તવિક સ્થિતિ શું છે એ જાણવા માટેના તમામ પ્રયત્નો કર્યા. ત્યારે આજે આપણે મળવું છે આમ આદમી પાર્ટીના નેતા અને પૂર્વ કચ્છ જિલ્લાના અધ્યક્ષ kaynat ansari aatha સાથે અને વાત કરીએ કે શું છે વિપક્ષની ભૂમિકા, શા માટે ખેડૂતોની આ પ્રતાડના સહન કરવાની સ્થિતિમાં કચ્છ આવી ગયું છે, શા માટે પોલીસ તંત્ર આમ આદમી પાર્ટીના, કોંગ્રેસના કે ખેડૂતના જે વિરોધ આંદોલનો થાય છે એને કચડવા માટે આગળ આવી જાય છે તેવા આક્ષેપ સામે લાગે છે. સીધા જ વાત કરીએ આપણે કાયનાત સાથે. નમસ્કાર.
નમસ્કાર.
તો સૌપ્રથમ તો મારો સવાલ એ છે કે કચ્છની જે અત્યારે સ્થિતિ છે, પાવર ગ્રીડનું હાઈ ટેન્શન લાઇનનું હવે બધા લોકો જાણે છે, તો આ વિરોધ પ્રદર્શનોની વચ્ચે ક્યાંય પણ જગ્યાએ એક એવું કહેવાય કે જોવા એક સાથે મળીને જોવા નથી મળતો અથવા તો પરિણામલક્ષી લડાઈ જોવા નથી મળતી, તો એક વિપક્ષી નેતા તરીકે તમે શું માનો છો?
મારું માનવું એ છે કે હમણાંની જે સ્થિતિ છે આ ખેડૂતોની, એ લોકોની સ્થિતિ બહુ દયનીય છે. એ લોકો જ્યાંથી સપોર્ટ મળે છે એ દિશામાં ભાગી રહ્યા છે. એ લોકોનું એક એક મંતવ્ય પર, એક ડિસિઝન પર આવી શકતા નથી. જો જો એ લોકો એક ડિસિઝન પર આવે તો એ લોકોને પછીના પ્રશ્નો એ છે કે કોનું સાથ લઈને એમને આગળ વધવાનું છે કે કેવી રીતે આગળ વધવાનું છે. પણ હમણાં હાલની સ્થિતિ એમ છે કે કોઈ પણ પક્ષ એમની પાસે જાય છે તો એ લોકો ત્યાંથી સપોર્ટ લેવાની કોશિશ કરે છે, કિસાન સંઘથી સપોર્ટ લેવાની કોશિશ કરે છે. કોઈ એક નિર્ણય પર તે એ લોકો આવી શકતા નથી. અને સ્વાભાવિક વાત છે, એ લોકો એટલા મિઝરેબલ હાલતમાં છે. કોઈ આપણા જમીન પર આવીને જબરદસ્તી એવી રીતે કરે તો આ માનસિક એ લોકોની જે સ્થિતિ છે એ પણ આપણે સમજી શકીએ છીએ કે એ લોકો બહુ ડિપ્રે ડિપ્રેશનમાં છે, એન્ઝાયટી છે, ઘણા બધા ઇમોશન્સ સહન કરી રહ્યા છે. એ ઈ વચ્ચે રોજ પોલીસ આવીને સવારે લઈ જાય ને સાંજ સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડે, આવી બધી સ્થિતિઓમાં બહુ સ્વાભાવિક છે એ લોકોનો જો જે રોષ છે એ પણ બહુ સ્વાભાવિક છે. અને એ લોકો જે નથી આવી શકતા એક મત પર, એ એનું થોડું દુઃખ છે કે એ લોકો જો એક મત પર આવી જાય તો પછી એ લોકોનું કંઈ નિવારણ પર આવે એમ અમને લાગે છે. અને અમે આમ આદમી પાર્ટી તરીકે અમે એ લોકોની સાથે ઊભા છીએ. એ લોકોની જે લીગલ હેલ્પ જોઈએ એઝ વિપક્ષ, કેમ કે કોંગ્રેસ તો ક્યાં છે જ નહીં, તો અમે અમને પોતાને વિપક્ષ માનીએ છીએ અને સરકાર સામે ખેડૂતો સાથે ઊભા રહેવા તૈયાર છીએ અને જે એમને મદદ જોઈએ અમે ચોક્કસથી એ લોકોને કરવા માંગીએ છીએ.
તમે વાત કરીએ પ્રકારે કે કોંગ્રેસ ક્યાંય છે નહીં અથવા તો ખેડૂતો જે એક નિશ્ચય નથી કરી શકતા અથવા તો નિશ્ચિત વાત નથી એમની પાસે કે કઈ પાર્ટી સાથે કામ કરવું, હું જે સમજ્યો બરાબર છે, તો એ સ્થિતિમાં એક વિપક્ષ તરીકે એક એવી વિભાવના પણ હોવી જોઈએ કે ચાલો કોંગ્રેસ ભાજપનું જે થવું હોય થાય, આમ આદમી પાર્ટીનું પણ જે થવું હોય થાય, પહેલા ખેડૂતોના કલ્યાણ માટે એક વિપક્ષી દળ તરીકેની જે મૂળ એમની વિભાવના છે એને સિદ્ધ કરીને લડાઈ લડવી જોઈએ.
હમ હમ હમ
તમને એવું નથી લાગતું કે આ કાર્યક્રમ અહીંયા ક્યાંય કચ્છમાં જોવા જ નથી મળતા?
એ તમારી વાત એકદમ સાચી છે. હું તમારી સાથે અગ્રી કરું છું આમાં કે જે અમે બેસિકલી જ્યારે હું ગાંધીધામથી છું અને એક જો ઘણો મોટો વર્ગ છે, જે ભણેલા ગણેલા વર્ગ છે, એ લોકોને ખેડૂતોની સમસ્યાઓનો ખબર જ નથી કે એ લોકો શું સહન કરી રહ્યા છે. જ્યારે હું આમ આદમી પાર્ટીથી જોડાઈ ત્યારે મને ખબર પડી કે કડદા શું હોય છે, કણ શું હોય છે, ખેડૂતો કઈ કઈ એ લોકોની સમસ્યા છે, કેવી રીતે પીડાઈ રહ્યા છે, એ મને પણ આમ આદમી પાર્ટી જોઈન કર્યા પછી ખબર પડી. એવો ઘણો મોટો વર્ગ છે જે સમજતો નથી અને ખેડૂતો પોતાના જે રાઇટ્સ છે એના માટે જ્યારે લડી રહ્યા છે એ લોકો પાસે ઘણા બધા વિકલ્પો નથી. એ લોકોને દબા દબાણ કરીને ઓપ્રેસ કરવાની જે કોશિશ સરકાર કરી રહી છે એનાથી એ લોકો બારે નથી આવી શકી રહ્યા, એટલે એ લોકો ડિસાઈડ નથી કરી શકતા. પણ ઇન્ડિવિજ્યુઅલ મને એમ લાગે છે કે ઇન્ડિવિજ્યુઅલ રૂપે બધાને ખેડૂતોને સાથ આપવું જોઈએ અને આ આંદોલનને એ લોકોના રાઇટ્સ એમને અપાવવા માટે ઇન્ડિવિજ્યુઅલી બધાને એમનું એમનું સાથ આપવું જોઈએ ને અને આને એક એક યુનિડિરેક્શનલ દિશામાં આગળ વધારવું જોઈએ એમ મને લાગે છે.
જી, એક સવાલ એ પણ થાય કે તમને આ સ્થિતિમાં શું લાગે છે કે ખેડૂતોની સાથે જે અત્યારે પોલીસ પર આક્ષેપો લાગે છે, ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે પોલીસ બર્બરતા અને પોલીસ દ્વારા દમન કરવામાં આવે છે, તો આ સ્થિતિનું નિર્માણ શા માટે થતું હશે અને કઈ સ્થિતિમાં આ બધું થતું હશે?
હમ હવે આ જે તમારો સવાલ છે એ બહુ એપ્ટ છે, કારણ કે આ ખાલી ખેડૂતોની સિચ્યુએશનમાં નથી. આ એવરી સિચ્યુએશનમાં જ્યારે સરકારને એમ લાગે છે કે સ્થિતિ એમની વિરુદ્ધ જાય છે, ત્યારે એ લોકો પોલીસ, ઈડી એ લોકોનો ઉપયોગ કરે છે. અને એનાથી એક હવે એક નેરેટિવ સેટ થયું છે, એક કોમન કોમન માણસ પણ એમ વિચારી શકે છે કે જ્યારે પણ આપણે સરકારના વિરોધમાં જશું ત્યારે આ દશા અમારી થવાની છે. પોલીસનો ઉપયોગ થશે, ઈડીનો ઉપયોગ થશે, ઇન્કમ ટેક્સનો ઉપયોગ થશે, બધા ડિપાર્ટમેન્ટ્સ જે ગવર્મેન્ટની અંડર આવે છે એ બધા સામ દામ દંડ ભેદની રાજનીતિ કરી રહી છે ભાજપ. અને એ હવે લોકોને થોડું મને કે મને એમ લાગે છે કે એ સોશિયલ મીડિયા અને અવેરનેસનું જે દોર છે એમાં લોકો હવે સમજે છે કે આ આ રીતે જે વાપરે છે પોલીસને અને આવી રીતે જો દમન કરે છે એ બધા એ એના એ લોકો માટે જ ખરાબ કરી રહ્યા છે. સરકાર ઉઘડી પડી છે કે હમણાં અમે કંઈ પણ કરીએ પણ સરકાર બચાવવી જરૂરી છે. ખેડૂત વર્ગ નથી જોતી, એ લોકો ખાલી બિઝનેસમેન ઓરિએન્ટેડ સરકાર થઈ ગઈ છે. એ લોકોને પૈસા જે આપે એની સાથે એ લોકો રહેવા માંગે છે, એ લોકોનું ભલું કરવા માંગે છે. બાકી એ લોકોને ખેડૂતોથી, મજૂરોથી, શ્રમિકોથી કોઈથી લેવા દેવા નથી. અને બધા સોર્સેસ યુઝ કરીને બધા જો આંદોલનો છે, એજિટેશન છે, એને ઓપરેસ કરવાની કોશિશ કરે છે.
તો તમે એવું માનો છો ખરા કે અત્યારે જે સ્થિતિમાં ખેડૂતોનું આંદોલન છે એ સફળ થશે કે નિષ્ફળ થશે, પરિણામલક્ષી લડાઈ થશે, તમને શું માનો છો, તમને શું લાગે છે?
હમ હમ હું હું શું માનું છું એના કરતાં હું શું ચાહું છું એ વધારે અગત્યનું છે. હું ચાહું છું કે એ લોકોને એનું હક મળે, એ લોકોની જે આંદોલન છે એને દિશા મળે, એને વેગ મળે. અને બેસિકલી જે આપણે જો કોઈ બીજો કોઈ બી વર્ગ હોય એના કરતાં ખેડૂતોને આપણી થોડી લાગણી એટલે વધારે હોય કે એ લોકો આપણી માટે આટલું આટલી મહેનત કરે ને આપણી થાળીમાં બે ત્રણ ટાઈમ જે જમવાનું આવે છે એ એ લોકો વતી આવે છે. એટલે મને એ લોકો સાથે લાગણી છે અને મારી એમ પ્રાર્થના છે કે એ લોકોને જે આંદોલન છે એને એને એના ભાવ મળે, એ લોકોની જે પરેશાનીઓ છે એને એનાથી દૂર થાય અને એ લોકોને હવે કોઈ એવો ગાઈડ કરવાવાળો મળે કે જે એક દિશામાં એ લોકોને ગાઈડ કરીને આંદોલનને પ્રોપરલી ક્લોઝ કરવામાં આવે, એ લોકોની જે માંગ છે એ પ્રોપર ભાવ આપીને કરી દેવામાં આવે.
તો તમારી વાત એ પણ યોગ્ય છે, ચલો કે એમને ગાઈડ કરવામાં આવે, પણ વિપક્ષની એક ભૂમિકામાં તમે અને કોંગ્રેસ બંનેની વાત કરીએ, બંને અલગ નથી અત્યારે, બંને વિપક્ષની ભૂમિકામાં એક જ કામ કરે છે, વિપક્ષની ભૂમિકા નિભાવે છે.
હમ હમ હમ
તો આ સ્થિતિની અંદર ખેડૂતો એકત્રિત થઈ તો ખેડૂતો કોઈ એક વે ઉપર નથી ચાલી શકતા એવું તમને લાગતું હોય તો તમારા પક્ષના કાર્યકર્તાઓ, તમારા નેતાઓ, તમારા ધારાસભ્યો, તમારા સંસદ સભ્યો જે કોઈ પણ છે એ બધાની જે મદદ લઈ અને તમે પણ આ બાબતે સરકાર પર પ્રેશર કેમ ક્રિએટ ના કરી શકો?
હમ હમ હમ
માનો કે ખેડૂતો નથી કરી શકતા, ખેડૂતો ડરે છે, ખેડૂતોને પોલીસનું દમન થાય છે અથવા તો પ્રતાડિત કરવામાં આવે, પણ પક્ષના લોકો આ લડાઈ જ્યારે ખેડૂત આવશે ત્યારે લડશે શું?
આ તુષારભાઈ, હું તમને અહીંયા થોડું કરેક્ટ કરવા માંગીશ કે અમારા જે નેતાઓ છે એ બધા જ્યારે પણ ખેડૂત ખેડૂતલક્ષી પ્રશ્નો ઊભા થયા છે ત્યારે હંમેશ પહેલી તકે પહોંચ્યા છે. રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય, ઈશુદાન ગઢવી હોય કે ગોપાલભાઈ ઇટાલિયા હોય, બધાને ખેડૂત પ્રત્યે એક લાગણી છે, કેમ કે અમે બધા જમીનથી જોડાયેલા નેતાઓ છીએ અને અમે અમને બહુ લાગણી છે એ વર્ગ માટે. બીજી વાત તમને કહું કે અમે ટૂંક સમયમાં ખેડૂત મહાપંચાયત યોજવા જઈ રહ્યા છીએ. એકચ્યુઅલી એ આંદોલન શરૂ, તમને ખબર જ હશે કે હળદરમાં જે થયું ત્યાંથી જ અમે આ આંદોલનની શરૂઆત કરી છે. અસંખ્ય ખેડૂતો અમારી સાથે જોડાઈ રહ્યા છે, આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે અને આ જે સ્થિતિ છે એના માટે અમે અમારા જેટલા બી શીર્ષ નેતૃત્વ છે, અમારું ઈશુદાન ગઢવી છે, આપણા ગોપાલભાઈ ઇટાલિયા છે, સાગરભાઈ રબારી છે કે રાજુ કરપડા છે કે ચૈતર વસાવા છે, બધા જ અહીંયા આવશે. અને આ જે ખેડૂત મહાપંચાયતનું આયોજન છે એ એ જ માટે કરવામાં આવ્યું છે કે ખેડૂતોને લાગે કે અમે એમના સમર્થનમાં છીએ અને છીએ અને હંમેશ રહેવાના છીએ.
જી, આપણી સાથે ઉપપ્રમુખ પણ જોડાયેલા છે, એમની સાથે પણ વાત કરીએ. જેમ બેને કીધું એમ કે તમે બધા લોકો જોડાયેલા છો, બધા આવો છો, તમે એમના સમર્થનમાં જાઓ છો, પણ આ ટેમ્પરરી ડિઝાસ્ટર નથી કે એવું નથી કે અહીંયા કોઈ પુલ તૂટી ગયો અને અત્યારે રાહત કામ માટે આપણે પાંચ દિવસ જતા આવીએ. આ તો એક જે બેટલ છે, નેવું ચોરાણું દિવસથી તો ખેડૂતે મને કીધું કે અમને રોજ અટકાયત થાય છે, તો આ બેટલની અંદર તમારી ભૂમિકા કેમ નથી દેખાતી?
हम तो जैसे शहर के कार्यकर्ता हैं और मैडम हमारे पूरे कच्छ की कमान संभाले हुए हैं और जो भी खेडूतों के जो सवाल हैं वो पूरे गुजरात में सब जगह इसका विरोध चल रहा है और आम आदमी पार्टी पूरी ताकत के साथ किसान आंदोलन के साथ है।
જી, આપનું શું માનવું છે આ બાબતે?
ખરેખર તો મેડમે બહુ સારી વાત કરી. અત્યારે ખેડૂતો છે ને ડરી ગયા છે. જ્યારે અંગ્રેજોની સરકાર હતી, અંગ્રેજોની સરકારથી વધારે હાલત ખરાબ આ સરકારની છે, પણ છતાંય અમે ઘર ઘરમાંથી ખેડૂતોને લઈ આવશું ને આવે છે, પોતાની મનની વાત કરે છે. ને હવે ડરવાનો કંઈ સમય નથી. બે હજાર સત્યાવીસ નજદીકમાં જ છે.
આજે આ જંગ ચાલુ થશે, બે હજાર સત્યાવીસ આવી જશે, પછી તમે જો શું થાય છે. ને એકસો દસ ટકા આમ આદમી પાર્ટીની સરકાર આવશે, આવશે ને આવશે. એક એક ખેડૂત દિલથી અમારાથી જોડાયેલું છે. હું એટલું કહેવા માંગીશ.
જી, આપણી સાથે બીજા પણ આમ આદમી પાર્ટીના નેતાઓ જોડાયેલા છે, એમને પણ આપણે આ જ સવાલ કરીએ. મારો સવાલ એ છે કે જે બેટલ અત્યારે ચાલે છે એ કોઈ ટેમ્પરરી નથી, એટલે કે આ લડાઈ ક્ષણિક નથી, અકસ્માતની ઘટના નથી કે પાર્ટીઓ, વિપક્ષ દળો, કોઈ સંસ્થાઓ આવીને થોડી વાર માટે આવે અને પછી જતી રહે.
જી જી
આ પરિણામલક્ષી લડાઈની જરૂરિયાત છે. તો એના માટેના સ્ટેપ શું?
જી.
એ બાબતે કેમ કોઈ વિપક્ષી દળ આગળ, તમે કોંગ્રેસ, બંનેમાંથી કોઈ એ પ્રકારે આગળ વધતું નથી દેખાતું?
જો એના માટે હું એમ કહીશ કે કોંગ્રેસ તો પિક્ચરમાં જ નથી એમ હું કહીશ. હવે એ થોડા ઘણા આંદોલનો કરે છે અને આંદોલનકારી ખેડૂતો છે કે એને સપોર્ટ કરવા માટેની કોશિશ કરે છે, પણ હજી સુધી એ લોકો સફળ થયા નથી. જ્યારે અમે અમારી વાત કરીએ તો અમે જ્યારે સૌથી પહેલાં રાજુભાઈએ રાજુભાઈ કરપડાએ સભા કરી હતી ત્યારથી કિસાન આંદોલને કચ્છની અંદર વેગ ઉપાડ્યો છે. તો એ સભા પછી જ કિસાનો હકીકતમાં તમને કહું તો જાગ્યા છે અને જે અત્યારે રોજે રોજ સવાર પડે ને એમને પોલીસ દમનકારી નીતિ અપનાવી રહી છે અને એને પકડી પકડીને લઈ જાય છે અને સાંજે પાછા છોડી દે છે, કોઈ કામ કરવા નથી દેતા અને અદાણીના ઓફિસરો એના ઉપર એટલી દાદાગીરી કરી રહ્યા છે થ્રુ પોલીસ. તો આ વિશે જ્યારે અમે ઉજાગર કરી રહ્યા છીએ, આજે અમે કિસાન મહાપંચાયત બી કરવા જઈ રહ્યા છીએ. લગભગ ચૌદ ડિસેમ્બરે અમે મોટી સભા કચ્છમાં બી કરીશું અને એના માટે અમારા દરેક મોટા નેતાઓ આવશે. આ સિવાય કિસાનોને અમે એમ બી કહીએ છીએ કે તમે લોકો એકજૂટ થાવ અને એક સ્ટેપ, એક સ્ટેજ ઉપર આવો કે શું ડિસિઝન લેવાનું છે. એના માટે તમારે લીગલ ટીમની જરૂર પડે અમે આપશું. અમે કિસાનોને દરેક રીતે અમે હેલ્પ કરવા તૈયાર છીએ. પણ અમુક મને જ્યાં સુધી એવો ડાઉટ છે ને સાહેબ કે થોડુંક અમુક નેતાઓ જે છે એ કિસાનોના અમુક નેતાઓ બીજેપી સાથે જોડાયેલા હોય કે ક્યાંક બી એનો બિઝનેસ એના સાથે હાલતો હશે કે ક્યાંય બી છે, એના કારણે કિસાનો ડિસિઝન નથી લઈ શકતા એવું મને લાગી રહ્યું છે. તો એના માટે અમે કિસાનોને પૂરી ધરપત આપીએ છીએ કે તમે બિલકુલ ડર્યા વગર બારે આવો, અમે તમારા સાથે છીએ, અમારી લીગલ ટીમ તમારી સાથે છીએ, એન્ડ સુધી આપણે આ લડાઈ લડશું અને અમારા અરવિંદ કેજરીવાલજી પણ જરૂર પડશે અહીંયા કને આવશે અને સભા કરશે.
એક હું તમને ઉદાહરણ સાથે તમારા જવાબને કાઉન્ટર કરું કે ખેડૂતોને પોલીસ લઈ જાય છે, તમે જાણો છો, હું જાણું છું, હું નજરે જોઈને આવ્યો છું, તમે પણ કદાચ જોયું હશે અથવા સાંભળ્યું હશે.
જી જી હમ જી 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 જી
જ્યારે આપણે સ્વતંત્રતાની લડાઈ લડતા, સરદાર સાહેબ આપણે કહીએ, મહાત્મા ગાંધી કહીએ, જ્યોતિબા કહીએ કે જે લોકોએ પરિવર્તન લાવ્યું એ પોતે એનો હિસ્સો રહેતા.
હમ બિલકુલ. જી
પરંતુ આજે મેં જોયું કે આ ખેડૂતોની જે અટકાયત છે એ અટકાયત રોજે રોજ થાય છે.
હમ જી
ખેડૂતો પોતાના ઘરેથી આવે છે, અટકાયત થઈને જતા રહે છે.
જી
ત્યાં કોઈ નેતા અટકાયતમાં સાથે નથી હોતો.
આપણે ધરપત આપવાથી શું થશે?
તમને તમને એ કહી દઉં કે અમે બી સાથે હતા. એક દિવસ અમારા ત્રણ નેતાઓ એમના સાથે જેલમાં બી હતા. સંજય બાપટ એક દિવસ, મેડમ આપ બી શાયદ હતી, તો એવું નથી, ત્રણ વખત અમારા નેતાઓ જેલમાં એમના સાથે જઈ ચૂક્યા છે. અને અમે એના સાથે એવું નથી, અમે એક તો એમને પણ અમે વારંવાર કહીએ છીએ કે અમે સત્તા માટે કે આ એના માટે નથી આવ્યા. અમે ખાલી કિસાનો હોય કે સ્ટુડન્ટ હોય કે કોઈ બી હોય, વ્યાપારીઓની લડાઈ પણ અમે લડી છે અગાઉ. આજે અમને કિસાનોની લડાઈ અમે સ્વેચ્છાએ અમે સામેથી જઈને એ લોકોને અમે ધરપત આપીએ છીએ કે ચાલો તમે આવો, અમે તમારા સાથે છીએ.
મદદરૂપ થઈ.
અને જે બી અત્યારે મેઇન દાદાગીરી અદાણી બેફામ દાદાગીરી હું તો કહું છું કરે છે અને પોલીસને સાથે રાખીને કરે છે. કલેક્ટર, મને દુઃખ એ વાતનું થાય છે કે કલેક્ટર સાહેબ બી એમની ટીમ તરીકે કામ કરી રહી છે. કલેક્ટર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય કે જે ઓફિસરો છે એ લોકો, મેં ઘણા વિડીયો બી એવા જોયા છે અને તમે બી જોયા હશે કે જે ઘરેથી બૈરાઓ ઉપર અત્યાચાર કર્યા છે, બૈરાઓને ટીંગાટોળી કરીને અને લઈ જાય છે. તો આ શું થઈ રહ્યું છે બીજેપી સરકારમાં? તો આ બધું એના માટે થઈને સાહેબ લડત અમે અત્યારે પ્રિયથી
અમે અનશન પર અનશન પર ઉતરવા પણ આ લોકો સાથે તૈયાર હતા. અજય મહારાજ કરીને અમને એક નેતા છે કિસાનોના, એ બેઠા હતા અનશન પર, તો અમે એના સાથે અનશન પર બેસવા પણ તૈયાર હતા.
હમ હમ
પણ આ લોકો જઈને મેનિપ્યુલેટ કરી નાખે છે.
ડિસિઝન નથી લઈ શકતા.
રાતે, કાલ સવારે અમે જવાના હતા, રાતના અનશન તોડાવી દીધું. તો આવી રીતે રીતની રાજનીતિ એ લોકોને એ લોકોને મેનિપ્યુલેટ કરવામાં આવે છે. એ હવે એ લોકોને સમજણ નથી પડતી કે એ લોકો મિઝરેબલ છે અને ડિસિઝન નથી લઈ શકતા. એ ઘણી બાબતો છે અને અમે બધા બધી સ્વીકારે છે કે ભાઈ આ આવી સ્થિતિમાં આવું હોય, પણ એટલી એટલી હદે મેનિપ્યુલેટ થાય છે કે પોલીસ સાથે ઊભી રહીને અનશન તોડાવી દે છે કે ના, વેગ પકડશે, નથી કરવું. તો આવી રીતે થશે તો એ લોકોને પણ કાંઈ ભલું નહીં થાય અને પોલીસનું તો ખેર હવે જે છે ઉજાગર થઈ જ ગયું છે.
જી હા, હવે તમારા વિડીયો હું જોતો હોઉં છું, ઘણી વખત તમારી રકઝક પણ જોતો હોઉં છું પોલીસ સાથે. એક હળવો એવો તમને સવાલ કરું કે આ સ્થિતિમાં ખેડૂતો પર રાજનીતિનો એક સિમ્બોલ લાગ્યો છે.
હમ
જ્યારે જ્યારે અવાજ કોઈ બને છે ખેડૂતોનો, કોઈ પણ પાર્ટી હોય, તો એક અવાજ એવો બતાવવામાં આવે છે કે એક નેરેટિવ સેટ થાય છે કે ખેડૂતોના નામે રાજનીતિ થાય છે, ખેડૂતો ખુશ છે.
હમ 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 હમ
મેં અહીંયાના માધ્યમો વિશે પણ કહ્યું કે મેં અખબારો ખોલ્યા તો ખેડૂતોના સમાચાર જ નથી, એટલે મને લાગ્યું કે કચ્છમાં ખેડૂતો જે છે એમના નળિયા સોનાના હશે, પણ સ્થિતિ મેં જ્યારે જમીન પર જોઈ ત્યારે કંઈક અલગ હતી.
હમ હમ
તો આ જે નેરેટિવ સેટ થાય છે એના વિશે એક અધ્યક્ષ તરીકે, એક રાજનેતા તરીકે તમે શું માનો છો?
તો મને એક વાત સમજણ નથી પડતી, રાજનીતિ કઈ ખરાબ વસ્તુ છે? અગર જો ખરાબ વસ્તુ છે તો બધા કેમ રાજનીતિ કરવા આવ્યા છો? રાજનીતિને જો તમે સેવા રૂપે લ્યો તો રાજનીતિ બહુ સારી વસ્તુ છે, અને જો હેલ્ધી તરીકે રીતે થઈ રાજનીતિ થાય તો બધાનું ભલું થશે. અને હું તો અગ્રી કરું છું કે અમે રાજનીતિ કરીએ છીએ, સેવાભાવી રાજનીતિ કરીએ છીએ. અમે અમે સેવા કરવા આવ્યા છીએ અને રાજનીતિના માધ્યમથી સેવા કરીએ છીએ, એમાં ખોટું શું છે? જો રાજનીતિ ખરાબ વસ્તુ છે તો બીજેપી પણ રાજનીતિ ન કરવી જોઈએ અને ભાજપને, કોંગ્રેસને પણ ન કરવી જોઈએ, કોઈને ન કરવી જોઈએ. રાજનીતિ ખરાબ વસ્તુ છે જ નહીં, તો સારી વસ્તુ છે. તમે તમારું ટાઈમ, તમારું બધું કામ મૂકીને કોઈની સેવા કરવા આવ્યા છો અને પછી તમે સરકાર બનાવો અને એ સેવા ભાવ તમે રાખો તો એમાં ખોટું શું છે? હું તો કહું છું કે અમે રાજનીતિ કરીએ છીએ અને કિસાનોના હિતમાં રાજનીતિ કરશું, એમાં કઈ ખોટું નથી.
જી, એક છેલ્લી વાત, વચમાં સવાલ યાદ આવ્યો કે ખેડૂતોના નામે રાજનીતિની જ્યારે વાત કરી છે ત્યારે આ એલિગેશન I think ત્યારે લાગ્યું જ્યારે રાજુ કરપડા અને પ્રવીણ રામ હળદરમાં ખેડૂત આંદોલન કરી રહ્યા હતા કડદાના વિરોધમાં, અને બાદમાં જ્યારે હળદરની અંદર જે કંઈ ઘટના ઘટી અને પોલીસ ફરિયાદ નોંધાણી અને એફઆઈઆર બાદ આજે તમારા નેતાઓ જેલમાં છે.
હમ હમ
હા, raju karpada, પ્રવીણ રામ સહિત ખેડૂતો પણ જેલમાં છે.
હમ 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 હા, છ ખેડૂતો બહાર આવ્યા છે.
I think પાંચ કે છ ખેડૂતો છૂટ્યા છે, એમના જામીન થયા છે.
હમ
તો આ બધા નેતાઓ અંદર છે અને દરમિયાન એક વિડીયો સામે આવે છે જે બીજી ફરિયાદને નોતરું આપે છે અને એમાં કહેવાય છે, એલિગેશન એવા છે કે એ વિડીયો ફરિયાદ નોંધાયા પહેલા, હળદરની ઘટના ઘટ્યા પહેલા શૂટ કરીને રાખી દેવામાં આવ્યો હતો, જેથી કે આ નેતાઓને ખબર હતી કે ત્યાં ઘટના સ્થળે શું થવાનું છે અને ખેડૂતોને આ બાબતમાં ભેરવી દીધા.
હમ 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 હમ
આવું એક એલિગેશન સામે આવ્યું અને પોલીસ ફરિયાદની અંદર પણ આ જોવા મળે છે. તો એના વિશે તમે શું ખુલાસો કરશો?
જો આક્ષેપ તો રાજનીતિમાં લાગ્યા જ કરશે. એ તો રાજુ કરપડાને પોતે તો ત્યાં ગયા નહોતા, એમને બોલાવ્યા હતા. અસંખ્ય ખેડૂતો, હજારોની તાદાદમાં ખેડૂતોએ તેમને ત્યાં બોલાવ્યું, કેમ કે એમની એક સમસ્યા હતી. એ સમસ્યાનું નિવારણ કરવા માટે રાજુ કરપડા ત્યાં ગયા હતા. ઠીક છે, ત્યાં શાંતિથી બેસીને રામધૂન બોલાવતા હતા, એ લોકોની ધરપકડ કરવામાં આવી. હવે આ આ શું દર્શાવે છે?
નહીં, એ વાત જુદી છે.
આ હિટલરશાહી નથી? પછી પછી જે વિડીયોની બાબત કહો છો તમે કે જે રાજુ કરપડા કે પ્રવીણ રામનો જે વિડીયો હતો એ પહેલાથી શૂટ કરવામાં આવ્યો, એ આક્ષેપ પ્રત્યાક્ષેપની રાજનીતિ તો એ લોકો કરતા કરતા જ રહેવાના છે. એમાં તો કાંઈ તમે એ વાત કરો ને કે કડદા પ્રથા જે તમે, હા હા
નહીં નહીં, એ વાત સાચી છે, એ વાત સાચી છે. એ જે એક પત્રકાર તરીકે મારે એ પણ ખુલાસો કરવો જોઈએ.
હમ
એજન્ડા જે છે, એજન્ડા આખી અલગ વાત છે, પોલિટિકલ પાર્ટીઝ માટેનું કામ છે, અમારું નથી.
હા હા હા
તો મારો સવાલ એ છે કે તો શું જેલમાંથી વિડીયો બન્યો?
હા તો જેલમાં હા તો જેલમાં જેલમાં વિડીયો બને જ ને.
જેલ તંત્રનું કહેવાનું છે કે નથી બન્યો?
એ લોકો એ પ્રવીણ પ્રવીણભાઈએ એના છોકરાને બર્થડે વિશ કરતા વિડીયો જેલમાંથી બનાવ્યો છે.
કેવી રીતે બને?
કે મળવા જાય છે તો વિડીયો ના બનાવી શકે?
ના બની શકે ને, કેવી રીતે બને?
કેમ ના બની શકે?
અને જેલમાં મળીએ છીએ તો એક આપણી વચ્ચે એક લેયર છે જે બે જાળીઓનું છે, જેલ મેન્યુઅલ પ્રમાણે.
તમે તમે એ વિડીયો જો સરખી રીતે જુઓ તો એ બંને વિડીયોઝનો બેકગ્રાઉન્ડ સેમ છે અને એ બાર પહેલાંથી શૂટ કરેલું નહોતું.
હમ હમ જેલમાંથી બનેલો વિડીયો છે એવું તમે માનો છો?
હા.
I think તમારા નેતાઓ પણ પોલીસ સ્ટેટમેન્ટમાં આવું નથી માનતા. જે મારી પાસે મારા સોર્સની ઇન્ફોર્મેશન છે, હું એને વેલિડેટ નથી કરતો, પણ મારા સોર્સની ઇન્ફોર્મેશન છે કે એમના નિવેદન પણ કંઈક અલગ સૂચવે છે કે અમે બહારથી બનાવીને આવ્યા હતા અને સાસણના I think જે ગીર સોમનાથના કોઈ ફાર્મમાં હતા.
હમ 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 That doesn't, Tusharbhai, that doesn't make sense only કે એવી રીતે કોણ પ્લાન કરે છે કે અમે જેલમાં જઈશું, પછી મારો છોકરાનો બર્થડે હશે ત્યારે તું મને વિડીયો જોશે તો હું હમણાંથી બનાવી દઉં.
એટલે ક્વેશ્ચન એ જ રાઇઝ થાય છે.
તો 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 હું તો હું ચેક કરીશ મારા નેતાઓ સાથે, હું ચેક કરીને તમને આ જવાબ આપીશ કે એવી રીતે કોઈ પ્લાન ન કરી શકે. That doesn't make sense. This is the logic only કે કોઈ આવી રીતે વિચાર કરે કે હું હળદરમાં આ કરું, પછી મારા છોકરાનો જન્મદિવસ નવ નવેમ્બરના છે તો ત્યારે હું કદાચ જેલમાં હોઈશ તો હમણાંથી વિડીયો બનાવી આપું. આ that does that make sense to you?
Possible નથી.
પોસિબલ નથી.
હવે બસ અમે અહીંયા કચ્છમાં આવ્યા છીએ. ઘણી બધા નેતા, બધા નેતાઓને, કોંગ્રેસના નેતાઓને પણ મળ્યો છું, સ્થાનિક ભાજપના નેતાઓને પણ કેટલાકને મળ્યો છું. બધા નેતાઓને મળી એમની વાત જાણવાનો પ્રયાસ કર્યો છે, એમની બધાની વાત તમારા સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. આ બધી રાજકારણની વાતોની વચ્ચે બધા નેતાઓ લડે છે, પોતપોતાની રીતે જે કંઈ બોલાય છે, જે કંઈ થાય છે કરે છે, એમાં કોઈ ના નથી. પરંતુ આ સમસ્યાથી પીડિત ખેડૂતો માટેનું નિરાકરણ સરકાર ક્યારે લાવશે? સરકારની બીક છે ભૂપેન્દ્ર દાદા તરફ, એ તો દાદા કહે છે. બીજું ભગવાનના ઘરના, ભગવાનના ઘરના શબ્દ પણ અમે ખૂબ માધ્યમો યુઝ કરીએ છીએ. તો ભગવાનના ઘરના માણસ જ્યારે હોય ત્યારે કચ્છના ખેડૂતોની આ દશા કઈ રીતે? અને આક્ષેપ હંમેશા અદાણી ઉપર, હંમેશા અદાણી ઉપર લાગતા હોય તો સરકારનું એક એવું દાયિત્વ પણ છે કે આ ખેડૂતોને આ જહન્નુમાંથી બહાર લાવે, એટલે કે આ નરકમાંથી બહાર લાવે. ચોરાણું દિવસ થયા છે ખેડૂતોના કહેવા પ્રમાણે કે તેઓ રોજ સવારે ઉઠી પોલીસ સ્ટેશનના દર્શન કરે છે, બપોરના રોટલા પોલીસ સ્ટેશનમાં ખાય છે અને સાંજે પોલીસ એને છોડી મૂકે છે, ફરી સવારે ખેડૂત વિરોધ કરે છે. આ ગુજરાતના ખેડૂતની દશા અને દિશા કઈ સરકાર નક્કી કરી છે? ડબલ એન્જિનની કે બીજી કોઈ? કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.